હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. તૃતીય નિધિ શ્રી દ્વારકાધીશ પ્રભુના અહર્નિશ પરમ અનુગ્રહથી તૃતીય ગૃહાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજ શ્રી કાંકરોલીના પૌત્ર અને શુદ્ધાદ્વૈત તૃતીય ગૃહાધીશ્વર કાંકરોલીના ગાદીપતિ પીઠાધીશ્વર કાંકરોલી નરેશના પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી પરાગ કુમારજી મહારાજ શ્રીના લાલજી તૃતીય ગૃહ યુવરાજ પરમ પૂજ્ય એકસો પાંચ શ્રી નૈમિષ કુમારજી મહોદય શ્રીનો એકાવનમાં મંગલ પ્રાગટ્ય દિનની સંસ્કારી નગરી Vadodara શહેરના બેઠક મંદિરના આંગણે ખાસ પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સમસ્ત તૃતીય ગૃહ કાંકરોલી પરિવાર, શ્રી વલ્લભ કુલના અન્ય આચાર્ય બાળકોની મંગલ ઉપસ્થિતિમાં અત્યંત હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો. જેમાં આજરોજ ખાસ જે ઉજવણી કરવામાં આવી, નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, રાસ ગરબા જે આજે રાત્રે થવાના છે ને ખાસ જે કહી શકાય છે કે એકાવનમો જે પ્રાગટ્ય દિન છે તેની ઉજવણી સંસ્કારી નગરી Vadodara શહેરમાં કરવામાં આવી.
જન્મદિવસના ઉપલક્ષમાં શ્રી દ્વારકાધીશ પ્રભુના સાનિધ્યમાં અમારો સમગ્ર પરિવાર અહીંયા એકત્રિત થયો છે. મને આશીર્વાદ આપવા બધા જ મારા પરિવારના વડીલો, પૂજ્ય પિતૃચરણ અને વલ્લભકુલના આચાર્ય બાળકો અહીંયા પધાર્યા છે શુભકામના અને આશીર્વાદ પાઠવવા. સાથે સાથે બહારગામથી Vadodara શહેરના તમામ એવા વૈષ્ણવજન જે દાદાજીની સાથેના જૂના જૂના વૈષ્ણવો છે જે એ પણ આવ્યા છે અહીંયા, એ બધાને ખૂબ ખૂબ આભાર મારી મારો આ જન્મદિવસમાં આવ્યા છે એ બદલ, અને ખૂબ ખૂબ એ લોકોના આશીર્વાદ. અને વલ્લભકુલનો પણ હું ખૂબ આભારી છું કે આ બધા પધાર્યા છે. સાથે સાથે બધા શાસ્ત્રીજીઓ અને જુદા જુદા મંદિરોથી મુખિયાજીઓ બધા આવ્યા છે. આ આયોજનને આયોજનમાં પધારવા બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું.
આજે Vadodara માં તૃતીય ગૃહાધીશ જે નિત્ય લીલા વ્રજભૂષણ દાદાજી અને એમના જ પરિવારમાં એમના લાડકવાયા પૌત્ર તેમજ તૃતીય ગૃહાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી પરાગકુમારજી મહારાજશ્રીના લાલ તૃતીય યુવરાજ ગૃહ યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી નૈમિષ કુમારજી મહોદયશ્રીના પચાસ વર્ષ પૂર્ણ કરી એકાવન વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે તેના નિમિત્તે આજે પ્રાગટ્ય ઉત્સવે અહીંયા સરસ મજાની માર્કંડ પૂજા અત્યારે પ્રારંભ થઈ રહી છે. સાથે સાથે એ દાદાજીના લાડકા પૌત્ર છે અને પહેલી માર્કંડ પૂજા પણ એમની અહીંયા થઈ હતી અને આજે જ્યારે પચાસ વર્ષ પૂર્ણ કરીને એકાવનમાં પ્રવેશ કરે છે ત્યારે સમગ્ર સુરતની સૃષ્ટિ, Vadodara ની સૃષ્ટિને તૃતીય ઘરની પુષ્ટિ એ બધા જ વૈષ્ણવ આજે અહીંયા ઉપસ્થિત છે. એટલે હજારોની તાદાદમાં આજે આ વૈષ્ણવ અહીંયા ઉપસ્થિત થયા છે. તો દરેક વૈષ્ણવના ઘરમાં અને દરેક વૈષ્ણવના હૃદયમાં એક આ જન્મોત્સવને વધારવા માટે પરંપરાગત કીર્તનો પણ ગવાય છે અને વિધિ વિધાન સાથે સર્વને અહીં આનંદ ઉત્સવ થાય છે. તો આપના જન્મદિવસની ખૂબ ખૂબ બધાઈ. મહેશ પંડ્યા.